સાંભળી રહ્યા છે એટલે ચોક્કસ આ સ્થાન ઉપર સુંદર મજાનું સ્થાન તૈયાર થશે, જે ક્યારેય પણ નાનું નહીં રહેશે. અમારા દામિની બેન કહી રહ્યા છે કે ભાઈ ડાયમંડ હોલ તૈયાર થશે. હંમેશા ઉમંગ ઉત્સાહમાં રહેનાર, સર્વને ખુશી પ્રદાન કરનાર, વાણીની મધુરતા દ્વારા સર્વનું દિલ જીતનાર અમારા Surat varachha સેવા કેન્દ્રના સંચાલિકાબેન આદરણીય તૃપ્તિબેન, આપ પણ શુભેચ્છાના બે શબ્દ પ્રગટ કરશો.
ઓમ શાંતિ. આદરણીય મોટા બેન ઉપર આજે દુઆઓની વર્ષા થઈ રહી છે, અભિનંદનનો સાગર ઉમટ્યો છે, કારણ કે પચાસ વર્ષની આ એમની જીવનગાથા ન માત્ર સેવાની છે, પરંતુ મેં એમની જીવનગાથાને સરળતામાં જોઈ, મેં એમની જીવનગાથાને નમ્રતા અને પૂર્ણ પવિત્રતામાં નિહાળી છે. આપણે સૌ બેનના ઋણી છીએ આજના દિવસે, અને બેનની સાથે રહી ખભે ખભો મિલાવી અને હંમેશને માટે રાત કે દિવસ જોયા વગર જેમણે પોતાનો પૂર્ણ સમર્પણ ભાવ બતાવ્યો છે તેવા પાંડવો આજુબાજુ બેઠા છે. આદરણીય ચોકસી દાદા, બિપિન મામા અને ગુપ્ત રત્નો તો સામે વિરાજમાન છે. આપણે આખી ટીમને ખૂબ દિલથી વધાવીએ અને અંતઃકરણના અભિનંદન આપીએ. હું એમ કહીશ કે આપણે માત્ર આપણા સબઝોનને અને બેનને મહિમાના હાર પહેરાવી અને આજની પચાસ વર્ષની ઉજવણીને પૂર્ણ નહીં કરીએ, પરંતુ તેમના પ્રત્યેની આપણા સૌની એ કૃતજ્ઞતા એ છે કે આજથી કંઈક એવો સંકલ્પ કરીએ કે હું પણ આવા સમર્પણ ભાવથી સહયોગી બની અને યજ્ઞની સેવાઓને ચાર ચાંદ લગાવીશ. હું પણ બાબાનું નામ રોશન કરવા માટે બેનના જે સદ્ગુણો છે એ સદ્ગુણોને મારા જીવનમાં ચરિતાર્થ કરીશ. ચાલો આપણે સૌ આપણા સબઝોનને, સંગઠનને મજબૂત તો છે જ, પરંતુ એ મજબૂતીમાં આવા દિવ્ય ગુણોની સુવાસને ઉમેરી અને ખૂબ સરસ મજાનો કિલ્લો, એવો કિલ્લો બનાવીએ એવી મજબૂતી આપીએ કે જેની અંદર આવનારા સમયમાં આવનારી પ્રત્યેક આત્માઓ સુરક્ષિત રહે, બાબાનું નામ રોશન કરે. અને આ સભાથી પણ અનેક ગણી વિશાળ સભા, જાગૃતિબેન કહે છે કદી કમ પડે જ નહીં એવી જગ્યા બને, પણ હું એમ કહું છું કે જગ્યા નાની જ પડે. હા, એટલા બાબાના બાળકો વધ્યા જ કરે, વધ્યા જ કરે, વધ્યા જ કરે એવી દિલની દુઆઓ સાથે Surat varachha અને ગ્રુપ સેન્ટરના તમામ ભાઈ બહેનો તરફથી, ટીચર્સ બહેનો તરફથી આદરણીય બેન અને આખા સબઝોનને અંતઃકરણના અભિનંદન. ઓમ શાંતિ.
ખૂબ ખૂબ ધન્યવાદ દીદીજી. પૂર્ણિમા દીદીજી સાથે ફાઉન્ડેશનથી બેકબોન બનીને હર સેવામાં સહયોગી, તન મન ધનથી સમર્પિત એવા આદરણીય બિપિન મામાને પણ હું આજના દિવસે નિવેદન કરી.